સિહોર નગરપાલિકામાં થયેલ સન્નાટો. વોર્ડ નંબર 8ના અપક્ષ નગરસેવક મહેશભાઈ લાલાણીએ પાણી પુરવઠા સમિતિના સભ્ય તરીકે રાજીનામું આપ્યું.
સાહેબ, આપના પરિચય સાથે.
હું મહેશ લાલાણી, સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 8 કાઉન્સિલર. હવે વાત મારે પાણી પુરવઠા સમિતિના જે કાર્યવાહી છે એની કરવાની છે. તો પાણી પુરવઠા સમિતિમાં ચેરમેન ગીતાબેન દેવરાજભાઈ બુધેલિયા જે ચેરમેન તરીકે કામગીરી કરે છે, પરંતુ ગીતાબેન આ અંગે જનરલ સભાની અંદર જ માત્ર આવે છે અને એની ટોટલી કાર્યવાહી દેવાભાઈ કરે છે, જે ગેરકાયદેસર છે. પોતે સભ્ય ન હોવા છતાં પણ આજે જે કામગીરી કરે છે તો એ ચલવી લેવાય નહીં. તેમ છતાં આ અંગે મેં થોડોક સમય રાહ જોઈ પ્રમુખશ્રીના કહેવાથી, તેમ છતાં આમાં કોઈ ફેર ન પડતા મેં 14/10/2025ના રોજ પ્રાંત અધિકારી સાહેબને હું મારા પૂર્વ પ્રમુખ શ્રી દીક્ષિતભાઈ રાઠોડ અને સાથી સભાસદ શ્રી તેમજ માજી ચેરમેન ડાયાભાઈ રાઠોડ, આ ત્રણેય દ્વારા અમો પ્રાંત અધિકારીશ્રીને અમે આ પતિદેવોની જે કાંઈ ત્રાસ છે, જે કોઈ ખોટી રીતે કામગીરી કરી અને નગરપાલિકાને આર્થિક નુકસાન કરે છે અને વ્યવસ્થા છે એ ખોરવે છે, એ માટેનું ટોટલી આવેદનપત્ર મેં પ્રાંત અધિકારી સાહેબને આપેલું છે. તેમજ અમારી સક્ષમ ઓથોરિટી કે જે પ્રાદેશિક નગરપાલિકા કમિશનર સાહેબને પણ આ અંગે મેં મોકલેલ છે. સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને પણ મોકલેલ છે. તેમ છતાં આજે 9 માસ જેવો સમય થવા આવ્યો છે તો આ કામગીરી હજી ચાલુ જ છે. મેં 2010માં મેં આજે કંટાળીને ત્રાસીને મેં આ લેખિતમાં મેં રજૂઆત કરી, એમને પણ આજે 2 મહિના થઈ ગયા, તેમ છતાંય કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તો આ અંગે મારે ના છૂટકે અને વારંવાર પ્રમુખશ્રીની સમજાવટ હોવા છતાં પણ એમાં કોઈ ફેર ન પડ્યો, તો મેં 2 દિવસ પહેલાં પાણી પુરવઠા સમિતિના સભ્ય તરીકે મેં રાજીનામું આપેલ છે. તેમાં પણ આજે પ્રમુખશ્રીએ મને કીધું, બોલાવ્યા અને પર્સનલી મારી હારે ચર્ચાઓ કરતા મેં એને એક જ વસ્તુ કીધી કે ભાઈ, મને કામમાં રસ છે, મને વિકાસ અવરોધોમાં મને કોઈ રસ નથી. સિહોર શહેરના નાગરિકોને પાણી કઈ રીતે જલ્દી મળે, કેમ વહેલું મળે અને આપણે ફોર્સથી આપી શકીએ એવા મારા પ્રયત્નો આજ સુધી રહ્યા છે. મને એ ગર્વ છે કે હું 2003થી આજ સુધી હું અપક્ષ તરીકે લડ્યો છું. તેમ છતાંય આજે મારે વિશેષ મારી પોતાની વાત હું કરું તો અસ્થાને લાગે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ જેટલી વાર હું અપક્ષ તરીકે લડ્યો છું અને સિહોર નગરપાલિકામાં જ્યારે સત્તારૂઢ ભાજપ હોય ત્યારે મને એમણે પાણીના કાર્યક્રમ માટે થઈ અને એમને સાથ આપવા માટે થઈ અને મને એટલો વિશ્વાસ આપી મને રાખવામાં આવ્યો છે બધી વાર. એમ આજી ફેરી પણ આજે એમણે મને પાણી પુરવઠા સમિતિમાં મને રાખ્યો, પરંતુ દરેક વસ્તુની અવગણના થતી હોય હું એ આજે સહન કરવા તૈયાર ન હોવાને કારણે તેમજ આજે પતિદેવ તરીકે આજે જે દેવાભાઈ પોતે ટોટલી દરમિયાનગીરી કરી અને આજે સિનિયર સભ્યો હોવા છતાં અને જે આજે સભ્યો નહીં એને આજે મારે કામગીરી માટે થઈને મારે એને કહેવું પડે અને એ ન મોકલે તો મારે ચલાવી લેવું પડે, એ મને બિલકુલ પસંદ નથી. એટલે આ વાતોના અંતે મેં છેવટે પાણી પુરવઠા સમિતિમાંથી મેં રાજીનામાનો એક પત્ર પ્રમુખશ્રીને લખીને મોકલેલ છે. તો બીજી વાત કે રહીમભાઈ સેલોત કે જે રિટાયરમેન્ટ છે એ પણ આજે એક અગાઉના જે પાણીના જે પાઇપો હતા એનો મુખ્ય સૂત્રધાર કૌભાંડી જેને કહેવામાં આવે એ એમને પાછા ફરી વખત લેવામાં આવ્યા છે. એમના લેવાથી લગભગ 5-6 મહિના થઈ ગયા, તેમ છતાંય તે પાણીમાં કોઈ ફેરફાર થયો નથી, ઉલટાની વ્યવસ્થા બગડતી જાય છે. એમને પણ મેં કીધું કે ભાઈ આના લેવાથી કોઈ પણ જાતનો આપણને ફેરફાર થયો નથી, તો આપણે આમને છૂટા કરવા જોઈએ અને બીજાને કામગીરી સોંપવી જોઈએ. અને હું તો ત્યાં સુધી કહું છું કે જો પાણીની વ્યવસ્થા સારી કરવી હોય તો પાણી પુરવઠા બોર્ડ છે એમાંથી કોઈ એક એન્જિનિયર લાવવા જોઈએ, ટેકનિકલ એન્જિનિયર લાવી અને આ જે પાણીની ડામાડોળ પરિસ્થિતિ જે થઈ ગઈ છે એમને માટે થઈને આપણે લાવવા પડે. આરસીએમ સાહેબને પણ પાણીના મુદ્દા અંગે ટેકનિકલ વોટર વર્કર્સ, ટેકનિકલ માણસની આપણે માગણી કરવી જોઈએ. આવા રગસિયા હાંધાની જેમ કે જે અનટ્રેન્ડ માણસો છે અને વર્ષોથી એમને ચલ્યા આવ્યા છે, એ રિટાયરમેન્ટ થઈ ગયા છે, તેમ છતાં એને આજે પાછા રાખી અને આજે આ કામગીરી કરવામાં આવે છે. તો હું આજે તંત્રને એક પ્રશ્ન પૂછવા માગું છું કે શું આ એક પગાર ચૂકવતી સંસ્થા ધર્મશાળા જેવું છે કે આજે આપણે રિટાયર્ડ થઈ ગયા હોય એમને પણ પાછા આપણે રાખી અને એની કામગીરી સંતોષજનક હોય તો આપણને રાખવામાં કોઈ બાદ નથી. પરંતુ જ્યારે આપણે એમને ફોન કરીએ સુપરવાઇઝર તરીકે ત્યારે એમના ફોન સતત બંધ પણ હોય છે. આ અવારનવાર રજૂઆત આ પ્રમુખશ્રીને કરેલી છે, ચેરમેનશ્રી તો આવતા નથી એટલે એને કોઈ કરવાની રહેતી નથી, પણ એમના પ્રતિનિધિ તરીકે અવારનવાર પ્રાંત અધિકારી સાહેબે પણ આજે ટકોર કરીને ચેરમેનશ્રીને એને કીધું છે કે ભાઈ આને હંતાડીને રાખો, આ પ્રતિનિધિ તરીકે આ કોઈ પણ જાતના નિવેદનો ન કરે. હમણાં દૂષિત પાણી અંગે પણ આજે જે પરિસ્થિતિ બની તો પણ આ જવાબદારી ગણાય. એટલે હું ચોક્કસપણે આ વસ્તુ જો આમાં હું રહું અને જો આ બધી વસ્તુ બનતી હોય તો ગામના લોકોને જે અમારી માથે વિશ્વાસ છે, જે ટ્રસ્ટ છે, એ લોકો અમને પૂછે કે ભાઈ તમે હોવા છતાં આવી બધી વસ્તુ બને છે, પહેલાં આવું નહોતું થતું, તો શા માટે આવું થાય છે? તો મારે કંઈ બધી વિવરણ કરીને આજે કંઈ મારે બીજું કહેવાનો ન હોય, એટલે હું આ બાબતમાંથી આ નીકળી જઈ હું વધારે યોગ્ય સમજવા માગું છું. એટલે મેં પાણી પુરવઠા સમિતિના સભ્ય તરીકે મેં રાજીનામું આપેલ છે અને આ રહીમભાઈને જે રાખી અને જે આજે વ્યવસ્થા કથળે છે તો એ વ્યવસ્થા અને કારણોસર પણ હું રાજીનામું આપું છું. બીજું, મારા વિસ્તારની અંદર 8 અને 6 નંબરમાં મેઇન જે રોડ બનાવવામાં આવે છે એ રોડની સપ્લાય બોર આધારિત 6 કલાકની હતી, તેમાં મેં ફેરફાર કરી 4 મહિના અગાઉ આયોજન કરેલું, 2ની લાઈન દોડાવી અને 0.75 કિલોમીટરના એરિયાની અંદર 1.5 કલાકની અંદર પાણી સપ્લાય થાય એવી આયોજન કરીને મેં આજે મેક્યું છે. એ પણ આ લોકોને ખટકતું હોય, એમણે બીજા વિસ્તારોની અંદર 24 કલાક ડે એન્ડ નાઇટ આજે બોર ખુલ્લા રહે છે અને એ ખુલ્લા બોર આધારિત જ્યારે મેં એને પ્રશ્ન કર્યો તો એનો એમની પાસે જવાબ નહોતો. અને જે આજે ચેરમેનના પ્રતિનિધિ તરીકે કામ કરે છે એમણે અને રહીમભાઈએ આજે જે બોર આધારિત સપ્લાય કરે છે મેહુલભાઈ મેરને એવી સૂચના આપવામાં આવી કે ભાઈ એકાત્રે તમારે પાણી આપવાનું છે. તો મારો ધ્યેય એવો છે કે આપણી બહેનો જ્યારે આપણી પર વિશ્વાસ રાખતા હોય અને જ્યારે આપણે એને કીધું હોય ને બીજા વિસ્તારોની અંદર 24 કલાક પાણી મળતું હોય તો હું તો રોજ 1.5 કલાક આપીને આજે સમય, પાણીનો બચાવ, વીજળીનો બચાવ અને કર્મચારીના સમયનો પણ બચાવ થાય એ માટે થઈને આવું સરસ મજાનું કાર્ય કર્યું હોવા છતાં એમણે એને એવી સૂચના આપી. એટલે મારે એમની સાથે જીભા જોડીને વાતચીતમાં પણ આજે ઉગ્રતા મારે લાવવી પડી અને મેં કીધું, છેવટે એણે સ્વીકારી અને એણે આ વસ્તુ કીધું ભાઈ મેં આમ નથી કીધું અને જવાબદારીમાંથી બંને છટકવા માંડ્યા. એટલે જો આ જ વસ્તુ બનવાની હોય તો હું આ રીતે કોઈ પણ સમિતિમાં કે કોઈ પણ હોદ્દો ભોગવવા માટે મારી કોઈ તૈયારી નથી. હા, જવાબદારી મારી એ તૈયાર છે, એ રીતે તૈયાર છે કે હું લોકોને કંઈક આપી શકું, હું લોકોને માટે કંઈક કરી શકું, એ માટેની મારી તૈયારી છે બધી સંપૂર્ણ રીતે. કારણ કે 25 વર્ષથી મારામાં વિશ્વાસ રાખ્યો છે લોકોએ, મારા વોર્ડના વિસ્તારના લોકોએ, તો મારા વિસ્તારના લોકોને રોજિંદુ પાણી મળે એ જ મારો ધ્યેય હોઈ શકે. આજે 6-6 કલાક પાણી મળતું હતું એની જગ્યાએ જો 1.5 કલાકની અંદર પાણી સપ્લાય બોર આધારિત થઈ જાય તો આ નગરપાલિકા માટે, કર્મચારી માટે અને સિહોર શહેરના મારા વોર્ડ નંબર 8 અને 6ના નાગરિકો માટે બેસ્ટ વ્યવસ્થા ગણાય. તેમ છતાં એમને ગમતી ન હોય તો મને હેરાન કરવાના રૂપે કર્મચારીઓની માગણી કરીએ ત્યારે કર્મચારીઓ પણ આપવામાં આવતા નથી. આજે પાણીની લાઈન જોવા આવે છે, મારા વિસ્તારની અંદર પાણીની લાઈન નાખવાની છે નવી, એમની માટે થઈને રહીમભાઈને ફોન કર્યા તો એના ફોન પણ બંધ આવતા હતા. તો આ બધી વસ્તુ જ્યારે કોઈ લાઈન નાખવા માટે થઈને કોન્ટ્રાક્ટર આવતા હોય અને જો આ વસ્તુનું જો એને પોતાને ગંભીરતા ન હોય, એને ફોન ઉપાડવાનો ન હોય, ફોન બંધ રાખવાનો હોય, તો આવા કર્મચારીઓને રાખી શકાય નહીં. ભાઈ, કયા કારણોસર તમારે ફોન બંધ રાખવાનું કારણ? ભાઈ, મારો ફોન 24 hour 36 5 30 365 દિવસ મારો 24 કલાક મારો ફોન ચાલુ હોય છે. મને એની ટાઈમ ગમે ત્યારે તમે મને ફોન કરી અને ટેસ્ટ કરીને તો તમે મને કહેજો, રાત્રે 2 વાગે પણ આજે મારો ફોન ઉપડે છે, હું સંતોષકારક જવાબ પણ આપું છું. હું એક અપક્ષ તરીકે ચૂંટાયેલો હોવા છતાં હું મારી ફરજ નિભાવવા માટે કટિબદ્ધ છું. આરસીએમ સાહેબમાં પણ મને દવે સાહેબે જ્યારે મેં આયોગની અંદર ફરિયાદ કરેલી ત્યારે પણ આરસીએમમાં દવે સાહેબને પણ હું આજે આભાર એટલે માનું છું કે એણે મારી વાત બરાબર સમજી અને એમણે મને કીધું કે જો આ વસ્તુ હોય તો તમે આજે યોગ્ય રીતે તમે તમારું સભ્યપદ નિભાવો છો, તો મને એનેથી મને પ્રોત્સાહન મળે છે અને હું આજે મારું કાર્ય જે છે એ આનીથી પણ સારું કેમ બને એ માટે હું પ્રયત્નશીલ રહું છું. તો આજે મેં કારણો જણાવ્યા, એ કારણોસર હું પાણી પુરવઠા સમિતિમાંથી મારું રાજીનામું આપું છું અને મારી આજે પ્રાદેશિક કમિશનર સાહેબને, પ્રાંત અધિકારી સાહેબને અને સિહોર નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરને મારી વિનંતી છે કે મેં જે લેખિતમાં આજે મેં કીધું છે કે ભાઈ પાણી પુરવઠા સમિતિના ચેરમેનના પ્રતિનિધિ જે કામગીરી કરે છે એ ગેરકાયદેસર છે. મ્યુનિ અધિનિયમ 1963માં પણ આવી કોઈ જોગવાઈ નથી, લોક પ્રતિનિધિત્વ ધારામાં પણ આવી કોઈ જોગવાઈ નથી, તેમજ જનરલ બોર્ડે આવો કોઈ પણ ઠરાવ કરીને દેવાભાઈને કોઈ સત્તા સોંપેલ નથી. તેમ છતાંય આ જે કાર્યવાહી થાય છે, જે કંઈ કરવામાં આવે છે એ ટોટલી ગેરકાયદેસર છે. અને જો આ ટૂંક સમયની અંદર તમે આ લોક પ્રતિનિધિત્વ ધારાની કલમમાં જોગવાઈ ન હોવા છતાં જો આ કામગીરી પ્રતિનિધિ તરીકે જો ચાલુ રાખશો તો ન છૂટકે મારે કોર્ટનો આશરો લેવો પડશે અથવા મારે આગળની કાર્યવાહી કરી અને જવાબદારો સામે પગલાં લેવાની મારી ફરજ પડશે, એવું આ મીડિયાના માધ્યમ દ્વારા આપ સૌને જણાવું છું, અધિકારી કચેરીઓને પણ જણાવવા માગું છું. તો આની ગંભીર નોંધ લઈ મેં જે 14/10/2025ના રોજ જે અરજી આપી છે એ બાબતે તમામ રીતે આજે એનો તપાસ કરી અને આ કાર્યવાહી કરે એવી મારી નમ્ર અરજ છે. ભારત માતા કી જય, જય સિયારામ.